નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિશ્વની એવી પ્રખ્યાત જગ્યા જે આપણા કચ્છમાં આવેલ છે અને તેનું નામ છે કડિયા ધ્રો. તો હાલ આપણે પહોંચી ગયા છીએ કડિયા ધ્રો નદીની અંદર ને આપણા મિત્રો પણ ભેગા છે જે રાજકોટથી આવે છે, યુટ્યુબર છે, તે પણ અહીંયા વ્લોગ બનાવે છે અને તેને આ લોકેશન જોવું હતું તો આપણે તેને અહીંયા તેડી આવ્યા છીએ. તો તે પણ બનાવશે વ્લોગની સાથે સાથે આપણે આવ્યા છીએ તો આપણે પણ વ્લોગ બનાવીએ અને અહીંયા શું જોવા જેવું છે તે પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કડિયા ધ્રોની. તો ચાલો આપણે જઈએ આગળ અને શું શું જોવા જેવું છે અહીંયા તે આપણે જોઈશું. મિત્રો, કચ્છમાં આવેલા કડિયા ધ્રો જે નદી છે અને નદી અહીંયા ડુંગર છે, ડુંગરથી અહીંયા આવવાનો રસ્તો અને પહેલાં આપણે આવશું તો અહીંયા કેન્ટીન છે, હાલમાં બંધ છે, સવારના ભાગમાં ચાલુ હોય છે. તો કેન્ટીન છે, અહીંયા નાસ્તો અને ખાવા માટે એવું મળી રહે છે, ચાય પાણી. અને હવે આપણે નીચે આમ જોશું તો સામે આ નદી છે કડિયા ધ્રો, સામે એક ઝરણું આવેલ છે. તો હાલમાં કચ્છમાં સારો એવો વરસાદ થયો છે તો ઝરણું ચાલુ છે અને પાણી પણ ઘણા પ્રમાણમાં છે. તો મિત્રો, આ કડિયા ધ્રો નદી જે દેશ વિદેશમાં પ્રખ્યાત અને વિશ્વમાં જોવાલાયક સ્થળોમાંથી એક છે. એની ખાસિયત એક છે કે અહીંયાના જો પથ્થર છે જે તે કુદરતી જે આ નદીનું વહેણ છે એ પાણીના ઘસારાને લીધે જે પથ્થરોનો જે આકાર થયો છે તે તમે જોઈ શકો છો. અહીંયા અલગ અલગ પ્રકારના પથ્થરો અહીંયા હજી આગળ ઘણા છે, પરંતુ અહીંયા આપણે પહેલાં જ શરૂઆતમાં બતાવી દઈએ કેટલા પથ્થરો છે અને કેવો કેવો આકાર છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણા કચ્છમાં આવા ઘણા જોવાલાયક સ્થળો છે અને વધારે જેને કહીએ કે કુદરતી સ્થળો જે નદી નાળા અને મોટા મોટા ઝરણા, તો તેમાં આપણે મેં પહેલાં પણ આપણા વિડીયો દરેક વિડીયો મેં જણાવ્યું છે અને આજે પણ વિડીયોમાં જણાવી દઉં કે આવા સ્થળોમાં તમે પાણી હોય કે કંઈક ઊંડું હોય, ઊંડાઈ હોય વધારે, ત્યાં આપણને નથી જવાનું, કૃપા કરીને તેમાં જ આપણી ભલાઈ છે. કારણ કે મને જાણવા મળ્યું છે કે હાલ આપણે આ ચોમાસો હતો ત્યારે લગભગ એક યુવક આમાં આ ડૂબી ગયો છે એવા મને સમાચાર મળ્યા હતા. આપણે કુદરતી સ્થળોને દૂરથી જ નિહાળવાનું અને જેમ બને એમ જોઈને જ્યાં બરાબર જમીન હોય ત્યાં જ ઊભો રહી ને આપણે અવલોકન કરવાનું છે, ચારે બાજુ જોવાનું છે, બધું આપણને કમ્પ્લીટ જોવા મળશે. બાકી આવા પાણીનો ભરાવ છે, જોઈ શકો છો તમે કેટલું પાણી ભર્યું છે અહીંયા કને. હવે પાણીમાં તમને હજી આગળ બતાવી દઉં અહીંયાથી કેવા પથ્થર છે, જોઈ શકો છો તમે અહીંયા કને.
અને આ કડિયા ધ્રો જે કહેવાય છે તે આ પાણીનો ધ્રો છે ને પાણીનો ધ્રો કાયમ બારે માસ અહીંયા ભર્યો રહે છે, જેના લીધે કડિયા ધ્રો નામ રાખવામાં આવ્યું છે. અને આ ધ્રો કેટલો ઊંડો છે એનું કાંઈ નક્કી નથી. ને આનમાં આપણે નાહવા પડીએ એટલે સમજી લો કે આપણે આપણી મૂર્ખાઈ કહેવાય, તો અંદર પડવું ન જોઈએ, કારણ કે કૂવાથી પણ વધારે કેટલી ઊંડાઈ છે કાંઈ કોઈને ખબર નથી આજ સુધી. તો પ્લીઝ આનમાં નાહવા ધોવાની એક બાજુ રાખી અને કુદરતી રીતે જોવો, તમે ફરો, અહીંયા ઘણું જોવા જેવું છે અને કુદરતને સમજીને હાલો. ને વધારે હવે આપણે અહીંયા આજુબાજુની જગ્યા જોશું. અને હાલ અહીંયા કને સામે ઝરણું ચાલુ છે તે પણ ઝરણું જોશું આપે આ નદીનું, ને તેની સામે બાજુ પણ બીજું ઝરણું છે તે પણ આપણે જોઈશું. બે ઝરણા છે અહીંયા. મોટો આ નદીનો પ્રવાહ જોઈ શકો છો તમે, આખી નદી ભરી છે અહીંયા. સામે આ બાજુ નાનું એક ઝરણું ચાલુ છે ને પથ્થર તમે જોઈ શકો છો કેવા છે અહીંયા ચારે બાજુ. અહીંયા પણ અલગ અલગ જગ્યાએ જોઈ શકો છો તમે, ઝીણું ઝીણું પાણી પણ વહી રહ્યું છે અને કૂવા જેવા ખાડા ગોલ ગોલ દરેક જગ્યાએ છે. અને આનમાં મગરો પણ બહુ વધારે છે, તો ક્યાં પણ નીચે ઉતરવાનું નથી, તમને ઉપરથી જ જોવાનું છે ને પગ લપસીને જાય તે પણ બહુ ધ્યાન રાખવાનું. તો ચાલો પહેલાં આપણે ત્યાં ઝરણું જોઈએ કે કેવું વહી રહ્યું છે. સાંજનો સમય છે, ટાઈમ પણ ઓછો છે, છતાં આપણે જેટલું કવર કરાશે એટલું કરશું આપણે. તો મિત્રો જોઈ શકો છો તમે પથ્થરનો આકાર, ગોળ આકારનો પથ્થર છે આ, અને કેવી તેની ગળામણ છે, કુદરતી રીતે ગળાઈ ગળાઈને પથ્થર કેવો થઈ ગયો છે જોઈ શકો છો તમે. એક આ પથ્થર છે, ઘણા એવા પથ્થરો અહીંયા કને અલગ અલગ ડિઝાઇનના, અને તેનો કલર પણ તમે અલગ અલગ કલર હશે બધાનો. તો જોઈ શકો છો અહીંયાનો વ્યૂ, સુંદર મોટા પથ્થરો અને અલગ અલગ પ્રકારના કલરથી ભરેલા કોતરકામવાળા.
જો આપણા વિશાલભાઈ પણ મિત્રો જો વિડીયો બનાવી રહ્યા છે ને, જો કલર આકાર જુઓ મિત્રો તમે, જો જો.
આપણા રવિભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અત્યારે જો બધા આપણે શૂટિંગ કરવા અહીંયા પહોંચી ગયા છીએ અને સરસ મજાના કડિયા ધ્રો કચ્છની મિત્રો આપણે માહિતી આપણે આપી રહ્યા છીએ. જો આ કલર, આ પથ્થરનો કલર જોઈને તમે કહેશો મિત્રો સૌંદર્ય છે, એનાથી કુદરતના હિસાબે આપણે આ મનુષ્યની કૃત્રિમ આંગળીથી આ આકાર બનાવવામાં આવ્યો છે.
તો અહીંયાથી નાનું એવું ઝરણું એક ચાલુ છે અને કલકલ વહેતું ઝીણું ઝીણું પાણી ઝરણાનું.
જરાય ખ્યાલ નથી આવતો. હવે આપણે જોઈએ જ્યાં સુધી નજર ગણી છે ત્યાં સુધી કોઈ ઊંડાઈ આપણને દેખાતી નથી અત્યારે.
અને આ પથ્થર જે મેન કહેવાય અહીંયાના પથ્થરો, તો અલગ અલગ ટાઈપના કેવા આકારના અને કેમ ઊભા છે તે બહુ જોવાલાયક છે. અને મેન આ જે પથ્થર છે બહુ સુંદર મજાનો એવો પથ્થર છે. આ પથ્થર ઉપર તમે ઊભી અને સરસ મજાનો એવો ફોટો તમે ફોનમાં સેવ કરી શકો છો. અને કલર પણ તમે જોઈ શકો છો કેવો છે પથ્થરનો.
નદી પાસે રૂબરૂ જોશો તો તમને આ જગ્યાની જોવા મજા આવશે. આપણે તો તમને મિત્રો વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યા છે અત્યારે.
અને મિત્રો હાલ આપણે નદીનો જે ભરાવ છે પાણીનો તેની બાજુમાં જ છીએ ને આ શું જોઈ શકો છો તમે, ચારે બાજુ પાણી ભર્યું છે આખી નદી. અને પાણી પણ એકદમ ચોખ્ખું છે, તમે જોઈ શકો છો. અંદર ગમે એ આપણે વસ્તુ પડી હોય તો દેખાઈ રહે એવું ચોખ્ખે ચોખ્ખું પાણી, સરસ મજાનું, જાણે કાચ હોય એવું ચોખ્ખું પાણી છે. જોઈ શકો પથ્થર અંદર આપણે બધા દેખાય એવું ચોખ્ખું પાણી. અને અહીંયાના મોટા પથ્થર નહીં, પરંતુ મોટા પથ્થરોમાં નાના નાના એવા જે પથ્થર છે તે પણ બહુ જોવાલાયક છે. આમાં જુઓ તમે આ પથ્થરની ડિઝાઇન કેવી છે. તો આ મોટા પથ્થરની અંદર અંદર પણ નાના મોટા એવા પથ્થરો છે, બહુ જોવાલાયક છે. અને આ બાજુ મેન બે પોઈન્ટ છે. ઝરણા તો હવે જોશું આપણે, પરંતુ આ પોઈન્ટ એક મેન પોઈન્ટ આ રહ્યો, બીજો તેની આગળ છે તે પણ આપણે જોઈશું. તો આ બે પોઈન્ટ છે જે વરસાદ દરમિયાન અહીંયાથી ફૂલ આ બધા અહીંયા જે આ ખાંચા છે એ ખાંચામાંથી ફૂલ પાણી વહે છે, અહીંયા ધોધમાર પાણી. તો આ મેન જોવા જેવું દ્રશ્ય અહીંયાથી છે. ઉપરથી પણ આપણે જોશું, સામે સૂર્ય છે એટલે ક્લિયર નથી દેખાતું, તો આપણે ઉપરથી જોઈશું. તો મિત્રો હાલ આપણે ઝરણાની બાજુમાં છીએ ને આ છે નદી કડિયા ધ્રો, અને નદીનો વહેણ ચાલુ છે. હાલમાં કચ્છમાં સારો એવો વરસાદ થયો છે અને જોઈ શકો છો તમે પાણીનો વહેણ અહીંયાથી ઝરણું ચાલુ છે. સરસ મજાનું ચોખ્ખું પાણી છે, કલકલ વહેતું. આ બાજુ ફૂલ પાણી ભર્યું છે ને થોડું થોડું અહીંયાથી પાણી ચાલુ છે ઝરણાનું. અને આગળ પણ ખૂબસૂરત એવો દ્રશ્ય છે, તો આપણે સામેથી અહીંયાથી જોઈ લેશું. બહુ સરસ મજાનો દ્રશ્ય, પાણીમાંથી આપણને જવું પડશે.
તો અહીંયા કને ધોધમાર વહેતું પાણીનો આપણે અવાજ સંભળાતો હશે અને અહીંયાથી દ્રશ્ય જેને કહેવાય ને એ ખૂબસૂરત જેવું કે બહુ મજા આવે જોવાની. સાંજનો સમય, હાલ સનસેટ થઈ રહ્યો છે, સૂર્યાસ્ત, અને અહીંયાનું ઝરણું આપણે જોઈ લઈએ. ચોખ્ખે ચોખ્ખું પાણી કેવી રીતના વહી રહ્યું છે જોઈ શકો છો તમે અહીંયાથી. તો મિત્રો મેન જેને કહેવાય દ્રશ્ય અહીંયા બહુ જોવાલાયક છે. સરસ મજાનો કલર જોવો તમે પથ્થરોનો, અને પાણીનો ધોધનો અવાજ પણ તમને સંભળાઈ રહ્યો હશે. એકદમ ધોધમાર પાણી અહીંયા વહી રહ્યું છે, બહુ સરસ નજારો છે. તો મિત્રો એક ઝરણું આપણે મેન છે નદીનું તે જોયું આપણે, નદીના વચ્ચોવચ્ચ વહેતું, અને બીજું ઝરણું આ બાજુ છે તે પણ આપણે જોઈશું. અને હવે અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો આ ભાગ પથ્થરનો જે હાલ વરસાદમાં પડ્યો છે. તો હાલ ઘણો એવો વરસાદ થયો જેને કારણે આ નદીના ધોવાણના લીધે પથ્થરો અહીંયાથી આખો ભાગ છે તે આ ખસકી આવ્યો છે નીચે. તો બહુ ડેન્જર છે, મોટી નદી અને મોટા મોટા પથ્થરો અહીંયા પણ નીચે પડ્યા છે. અને અહીંયા પથ્થરમાં કંઈક લખેલું પણ છે, સાવધાન, ઊંડા પાણીમાં નાહવાની મનાઈ છે, લખેલું પણ છે. છતાં કોઈને ન ખબર હોય તો યાદ રાખવાનું કે ઊંડું હોય કે ટૂંકું હોય પાણી, અંદર નાહવા નહીં જવાનું, રિસ્ક નથી લેવાનો બિલકુલ. જિંદગી બધાની કિંમતી હોય છે. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો મિત્રો હવે આપણે પહેલો જે ભાગ છે અહીંયા જોવાલાયક તે આપણે જોઈ લીધો, ઝરણું પણ જોયું અને પથ્થરો જોયા, અને આ નદી છે કડિયા ધ્રો, ને સામે હજી બીજો પોઈન્ટ છે તે પણ આપણે જોઈશું. પરંતુ પહેલાં આપણે આ ઝરણું જોઈ લઈએ. તો અહીંયા નદીની બાજુમાં જ અહીંયા ખાંચો છે એક, અને આ ખાંચામાં એક સુંદર મજાનું ઝરણું છે જે કલકલ વહી રહ્યું છે, બહુ જોવા જેવું છે. ઉપર ઘણી ઊંચાઈ છે, લગભગ 100-200 ફૂટ ઊંચાઈ છે, તેના ઉપરથી પાણી નીચે પડી રહ્યું છે, તે પણ આપણે જોઈ લઈએ ઝરણું. તો સામે તમે જોઈ શકો છો અહીંયા ઝરણું ચાલુ છે ઉપરથી. રસ્તો થોડોક કઠિન છે, કારણ કે ઝેરી બાવળ, ગાંડા બાવળ અને મોટા મોટા પથ્થરો વચ્ચેથી આપણને જવાનું છે. જંગલ વિસ્તાર છે અને હાલવા જેવું ક્યાંય રસ્તો નથી, પથ્થરો ઉપરથી જ આપણે જવાનું છે. પણ દ્રશ્ય બહુ સુંદર એટલે આપણે જોવાનું મન થાય, પણ સાવચીને અહીંયાથી આપણે હાલવું પડશે, કારણ કે પગ બગ લસકીને જાય પથ્થરો ઉપરથી.
અહીંયા પણ પાણી ચાલુ છે. તો સુંદર મજાનું દ્રશ્ય છે અહીંયાનું. તો મિત્રો, હવે આપણે ઝરણાની બાજુમાં પહોંચી આવ્યા છીએ ને ઉપરનો ભાગ જોઈ શકો છો તમે, 100થી 200 ફૂટ ઊંચાઈ છે અને ઉપરથી અહીંયાથી પાણી પડી રહ્યું છે. સરસ મજાનું દ્રશ્ય છે. નીચે પાણી હાલ ભર્યું છે. સરસ મજાના પથ્થરો ઉપરથી. નીચે આપણે ઘાસ પણ ઘણો છે અને અહીંયા કને જીવ જનાવર પણ હોઈ શકે છે, તો એકલા આવવાનું નહીં. સરસ મજાની અહીંયા રેતી છે સાઈડમાં અને આ પાણીનો ધ્રો ભર્યો છે અને ઉપરથી સુંદર મજાનું ઝરણું જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે ત્રીજો ભાગ. પહેલાં આપણે સામેનો ભાગ જોયો અને ઝરણું જોયું કડિયા ધ્રોનું, અને આ બાજુ બીજું ખાંચામાં ઝરણું હતું તે જોયું, અને હવે ત્રીજો ભાગ છે, આ પણ બહુ જોવાલાયક છે. સરસ મજાનો દ્રશ્ય અહીંયાથી જોઈ શકો છો. બંને તરફ મોટા મોટા પથ્થરો, જેનો આકાર પણ બહુ જોવાલાયક. અને અહીંયાથી વચમાં જે પાણી પડ્યું છે, આ બાજુ ઝરણું ચાલુ છે, કલકલ વહેતું પાણી. તો પથ્થર તમે જુઓ, પથ્થર કેવા છે અહીંયાના, જાણે જોઈએ જ પડે એવા આકાર એના પથ્થરોના. અને અહીંયા વચમાં જે આ ગાળો છે, અહીંયાથી હાલ એક જ ખાંચામાં પાણી વહી રહ્યું છે. એવા અલગ અલગ આ ખાંચા છે જેમાં વરસાદ દરમિયાન ફૂલ પાણી વહે છે અને પાણીના વહેણને લીધે આ બધા આકારો બન્યા છે પથ્થરોમાં. તો બહુ સુંદર મજાના કલરવાળા પથ્થરો. અને અહીંયા પણ સુંદર દ્રશ્ય એવો આ અંદરનો ભાગ છે જ્યાં પાણી વહે છે. અહીંયા કનેથી કલર જુઓ તમે અહીંયાનો, દરેક એક એક લેયરમાં અલગ અલગ કલર છે. સરસ મજાનો પથ્થર. અને અહીંયા પણ આ ખાંચો છે એ બાજુ જવાનો. અને મિત્રો, કડિયા ધ્રોમાં આ જે નાનો તમે ખાંચો જુઓ છો, અહીંયા અંદર આવા મોટા મોટા એવા કૂવા જેવા ગોલ ખાંચા છે. કેટલા ઊંડા હોય કાંઈ નક્કી નથી. તો ખતરનાક બહુ નદી છે આ કડિયા ધ્રોની અને સુંદર પણ છે. હાલ સાંજનો સમય, હવે અંધારું થઈ રહ્યું છે, તો હવે આપણે અહીંના વ્લોગ પૂરો કરશું. અને આ લોકેશનને વ્લોગ તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળીશું નવા વ્લોગ અને નવા લોકેશન સાથે. આવજો, જય માતાજી.